મુજબની જે જનતી ચુકવણો કે છે એ ખરેખર ખોટું છે કાયદાની જોગવાઈ મુજબ 2013 માં કોઈ પણ જમીન સંપાદન કરાવેલા એને જનતી વિવાસ કરી પછી સંપાદન કરવાનું છે જનતીમાં એની બજાર કિંમત આકવાની છે પછી આ અન્યાય જો અમારે ખેડૂતોને થશે તો અમે સાખી નહીં લેવું જાહેર નામુ રદ કરવા અમારી નમ્ર અપીલ છે આજ રોજ અમે જિલ્લા સમાહર્તાને એક આવેદનપત્રમાં આપવા માટે આવ્યા છે કે 2020 થી સાલમાં જે જાહેરનામું બહાર પાડેલું છે એને આજે બે હાજર પચીસ ની સાલ આવી અને એ જાહેરનામા ની અંદર ઘણી બધી ક્ષતિઓ દેખાઈ રહી છે તો અમારી સરકાર શ્રી વિનંતી છે કે આ જાહેરનામું કોઈ પણ સંજોગોમાં રદ કરવું જોઈએ અને ફરીથી નવું જાહેરનામું બહાર પાડી અને જમીન સંપાદન પ્રક્રિયા કરવી અને જો અમારી આ માંગ પૂર્ણ કરવામાં નહીં આવશે તો નરેન્દ્ર મોદી સાહેબ ના સ્વપ્ન સમાન ભરભૂત બેરેજ યોજના જે છે એમાં ના છૂટકે અમારે અમારી જમીન સંપાદન કરવાનો વિરોધ કરવો પડશે અને અમે અમારી જમીન આપીશું નહીં જેની સંપૂર્ણ જવાબદારી જે તે સરકારી અધિકારીઓની કે સરકાર અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે